D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ નગરમાં બાઇક અને સાયકલ રેલી યોજવામાં આવી હતી. ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગરની મળેલ આદેશ અનુસાર બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના જન અભિયાન ઉજવણીને આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા બે હજાર ચોવીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજે રોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનથી નગરના મુખ્ય માર્ગ પર થઈ આંબેડકર ચોક સુધી સાયકલ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં chief officer Jaykishan Tadvi, police inspector K J Zala, police staff તેમજ ડભોઈ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, મેનેજર મહેશ પરમાર, વૈભવ આચાર્ય, જલ્પા રાણા, રાજુ વસાવા તથા ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં સાયકલ અને બાઇક રેલીમાં જોડાઈને સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તેમજ શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા. જોડાયેલા તમામ મહાનુભાવો તથા પોલીસગણ દ્વારા રેલી યોજી નગરપાલિકા મુખ્ય રોડ પર રેલી યોજી સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ, મહોલ્લામાં તથા સમગ્ર ડભોઈ શહેરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ, સ્વસ્થ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવ્યો છે, તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું. આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે દરેક લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે. દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું. એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું. લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે. જો એ વિષયક પણ આપની કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. અમે એને દૂરવાની તાત્કાલિક દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું, પરંતુ સ્વચ્છ અને સુંદર બની રહે તે માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ.
આ રેલી કઈથી કઈ નીકળે?
આ રેલ આજે આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવેલ છે.